પાટણ જિલ્લાના રાધનપુર સેગ્રીગેશન શેડ નિર્માણમાં ભ્રષ્ટાચારની શંકા, તપાસની માંગ. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના હેઠળ રાધનપુર તાલુકાના ગામોમાં સેગ્રીગેશન શેડ બનાવવામાં આવી રહ્યા છે, જેનો હેતુ કચરાનું યોગ્ય છટણી અને પ્રબંધન કરવો છે. ગ્રામ પંચાયત અને સરકારી તંત્ર દ્વારા દોઢથી અઢી લાખ રૂપિયા ખર્ચ કરવામાં આવે છે અને તેમાં વીજળી, પાણી, છટણી પ્લેટફોર્મ, કોમ્પોસ્ટ પીટ સહિત સુવિધા હોવી જરૂરી છે. ગેરરીતિઓની ચર્ચા. કેટલાક તલાટીઓ અને સરપંચો દ્વારા સેગ્રીગેશન શેડ સરકારી જમીનને બદલે પ્રાઇવેટ જગ્યા, મંદિરની જમીન અથવા સ્મશાનમાં બનાવવામાં આવી રહ્યા છે. સાથે જ એક લાખના ખર્ચના શેડ માટે વધુ નાણાં મંજૂર કરવામાં આવી હોવાની ચર્ચાએ વેગ પકડ્યો છે, જે ભ્રષ્ટાચારની શંકા ઉઠાવે છે. લોકોનો આરોપ છે કે કેટલાક અધિકારીઓ અને સરપંચોની મિલીભગતથી ગેરરીતિઓ થઈ રહી છે. તપાસ અને કાર્યવાહી માટે માંગ ઉઠી છે. સ્થાનિકોએ સરકાર પાસે સ્થળ પર તપાસ કરી જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવાની માંગ કરી છે. એસીબી અથવા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ચકાસણી થાય અને ભ્રષ્ટાચાર સાબિત થાય તો દોષિતો સામે કડક કાર્યવાહી થાય તેવી લોકમાંગ ઉઠી છે. AGP news India.